એ તને તારું નવું લાવી આલીશ હો.
હાલ હાલો શેઠ, શેઠ હાલે જાઓ. શેઠ આની કોઈ આવો પાછળ પાછળ.
હે વાલી, આપણે ખૂબ સારું એવું ધન કમાણા અને હવે કોઈ હારવાળો વેપારી હોય તો રામા બાપા ઓલી હાર લઈ લઈએ અને આપણે આગળ વધીએ.
હા શેઠ. હા ભલે ને
હાલો. એ હે કોઈ વેપારી હે મારા ભાઈ? હે કોઈ વેપારી?
શેઠ, આ દુકાન વેપારીની જ છે.
બોલો ભાઈ, શું લેવાનું છે તમારે?
હા હા હા, વેપારી. હા, હાર ખરો હાર?
હા, માગો એવું મળી રહેશે. હા, હાચી હાચું. હાર તો છે જ ને ભાઈ.
તો એક હાર આપો ને.
કેવો હાર લેવાનો છે બોલો, જોઈ લો.
હા હે વાલી, આ રામા બાપા આપણે આપણે હાલ લઈ લઈએ તો ચાલશે ને?
હા શેઠ, ચાલશે ચાલશે હો. પણ એ શેઠ,
હા
અરે યાર તો જો મારા ઘરમાં નાખ્યો હોય ને તો કેટલો સુંદર લાગે હો.
હા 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 હા, કુકડીની કુકડીની નીતિ ભીષ ના કરી રામા બાપા ઓલી લીધો કુકડીની.
હવે શેઠ રામા બાપાને ક્યાં છોકરા પરણાવા છે?
એવું એમ ને? હે આપણે આ બીજો હાર ખરો?
ના, બીજો હાર તો નહીં ભાઈ, આ એક જ છેલ્લો વધ્યો હતો.
તો આની કિંમત તો કિંમત શું રાશી?
આના અઢી લાખ રૂપિયા છે,
અને રામા બાપા ઓલી લે
તો હવા લાખ રૂપિયા.
આ પડ્યા ને એમાં ગણી લેજો.
ઓકે.
બરોબર. હેડો વાલી હેડો. એ આપણે વાણવાળા દરિયા કિનારે દેખાતા જ નહીં. હેડો તરીને જતા રહી, ભાડું ના દેવું પડે. હા, એ વાણવાળા આવી ગયા. એ હેડો મારા ભાઈ, હું આવી ગયો. હેડો એ હેડો હેડો ભાઈ હેડો. એ શકુન મકુબી વણા ચલાવે ને ચાલ્યા અંબા બંદર જાય. હે હરે રામદેવ.
ચાર દિશાએ દરિયો અરે શેઠ રે સામળિયો મારો દ્વારિકાનો નાથ.
ઓ ટપકે બકુબે પણ ચલાવે, સગુન બકુબે પણ ચલાવે ને ચાલ્યા સમુદર મોજા. ઓ બલ હરે તારા નામ નો નબીરે અજમલ ઘરે અવતાર લિયો જી. ઓ ઉત્તર દક્ષિણના વાયરા વાયાન વાયરે ડોલ્યા ઓએ રામ વાયરે ડોલ્યા. ઓ બલ હરે તારા નામ નો નબીરે અજમલ ઘરે અવતાર લિયો જી. ઓ સૌ સમરે દેવી દેવતા નવલો વાણિયો સમરે પારસનાથ, ઓએ રામ વાણિયો સમરે પારસનાથ. ઓ બલ હરે તારા નામ નો નબીરે અજમલ ઘરે અવતાર લિયો જી.
અરે વાણિયા વાણિયા, તે શું આવું કરમ કર્યું છે કે આ અમારા નાવ આવો હાલક ડોલક થઈ રહ્યા છે?
એ ભયા, મેં કઈ કર્યો ને હું તો મને સામે પાર પકડ્યો.
અરે પણ આ હોડકો હવે ડૂબી જાય એમ લાગે છે. તે કંઈક પાપ કર્યું છે તો જ આવું થાય.
હે રામા બાપા, મારી વારે આવો. રામા બાપા, મારી વારે આવો. ઓ સૌ સમરે દેવી દેવતા ન બોલો વાણિયો સમરે રામા પીર, એ હોવે રામ વાણિયો સમરે રામા પીર. ઓ બલ હરે તારા નામ નો નબીરે અજમલ ઘરે અવતાર હોજી.
આજ ભલો રે ભલો રે લીલુડો ઘોડીલો રે,
જય જય બાબારી.
રામદેવ થયેલા યસવાજ, રામદેવ થયેલા યસવાજ. આજ ભલો રે ભલો રે લીલુડો ઘોડીલો રે. આજ ભાલાની અણીએ રે નવળા તરતા કરો, વાણિયાને કાઢું સમુદ્ર બાર, વાણિયાને કાઢું સમુદ્ર બાર. આજ ભલો રે ભલો રે લીલુડો ઘોડીલો રે.
હે શેઠાણી, આપણે હેઠ પોકી ગયા તો આપણે રામા બાપાના દર્શન કરી આવીએ.
હા શેઠ,
જય મારા નાથ, જય મારા નાથ. સારું કરજો. ક્યાં શેઠ?
હા શેઠ.
આપણે રામા બાપા ઓલી હાર મગાય તો ક્યાં છે?
અરે શેઠ, એ હાર તો તમારી પાસે છે.
મારી પાસે ક્યાં તો તારા બેગમાં જ પડ્યો તો.
મારી પાસે તો નથી શેઠ, તમે તમારો જોઈ જુઓ, તમારા ખીચામાં હશે,
મારા ખીચામાં. આ છોકરા તે ત્યાં લીધો બેટા?
તમારી બેગમાં હશે.
અરે સુવાણિયા,
નથી. હા મારા નાથ.
એ હાર તો આ નથી ને?
અરે મારા નાથ, આ હાર તમારી પાસે કેવી રીતે આવ્યો? મારા નાથ, કેવી રીતે આવ્યો?
અરે સુવાણિયા, તે તારી નીતિ બદલી નાખી અને તે એમ કીધું કે આ હાર રામદેવપીરને શું કરવો છે?
કુકડીની તે નીતિ ભીષ્ટ કરીને આ પરિણામ ઓલા વાણ થતા હતા ને, આ તારા કારણે તારી વાદે સડ્યા ને વાણમાં થવા મળ્યું. જી રામા બાપાને આપણે લઈએ હાર, એ વસ્તુ રામા બાપાને જ ચડાવાય, કોઈ દી નીતિ ભીષ્ટ ના કરીએ.
તો ભલે શેઠ, મારાથી પણ ભૂલ થઈ ગઈ, તો ચલો આપણે એમના ચરણે નમી જઈએ.
ચરણે નમી જાય. હાલો, ચરણ ચરણે નમી જાય. આટલો ગુનો રે અમર માફ કરો.
હવે પછી નહીં કરીએ ભૂલો રે, આટલો ગુનો રે બાબા માફ કરો રે.
આટલો ગુનો રે તમારો માફ કરું છું, હવેથી નહીં કરતા ભૂલું રે. આટલો ગુનો રે તમારો માફ કરું છું.
ચરણે નમીને ઊભા થાય રે, આટલો ગુનો રે બાબા માફ કરો ને.
આજ નવમો પડચો રે પેલા વાણિયાને પૂર્યો, ડૂબતા રે વાણ તે રમ્યા રે. નવમો પડચો રે પેલા વાણિયાને પૂર્યો. આજ પગલીએ પગલીએ રામદેવ પર ચાપુ રહેશે.
જય જય બાબા રે.
લીધી છે કાંઈ રણુ જાની વાટ્યું રે. પગલીએ પગલીએ રામદેવ પર ચાપુ રહેશે. આજ પર ચાપુરીને રામદેવ ચાલી નીકળ્યા.